આપ નિહાળી રહ્યા છો Sanatan News Network. સાંસદ રાજેશ ચુડાસમાની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના કાર્યકરોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો.
કરવા માંડ્યું કે હું ન હોત તો આ સીટ ના જીતી શકાય એવું હતું જ નહીં, કારણ કે પુનિતભાઈ હમણાં વાત કરીને કે પંચોતેર હજારની લીડ મારી અપેક્ષા હતી. જ્યારે ત્રણ ચાર મહિના પહેલા અમને બધા સાંસદોને બોલાવ્યા હતા ત્યારે મને પૂછવામાં આવ્યું કે આ સીટમાં શું થાય. આ સીટ સી કેટેગરીમાં આવતી હતી, કારણ કે વિધાનસભાનો સરવાળો માંડો તો વધારે સામે પક્ષે ત્રીસ, પણ ત્યારે આપ સૌ બધા કાર્યકર્તાઓના ભરોસે મેં પાર્ટીના આગેવાનોને એવું કીધું કે તમે કોઈ પણને ટિકિટ આપશો, આ સીટ બે થી અઢી લાખ મતે જીતશો, એનો હું તમને વિશ્વાસ અપાવું. પણ પરિસ્થિતિ વિપરીત થતી હોય અને પરિસ્થિતિના આધારે નિર્ણયો થતા હોય, એમાં ફરી એક વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી. ત્યારે મારી અપેક્ષા હતી કે પંચોતેર હજારની લીડ અહીંયાથી નીકળે, એ એટલા માટે મારી અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ધારે પંચોતેર હજાર નહીં, હું એમ કહું કે એક લાખની લીડ નીકળી શકે એવી આ કાર્યકર્તાઓમાં ક્ષમતા છે. એનું ઉદાહરણ આપણે ગઈ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં મળેલું પરિણામ, સાઠ સીટોમાંથી પંચાવન સીટો, ચોપન સીટો, છપ્પન છપ્પન સીટો આપણે જીતા હતા. એ કદાચ કોઈ પણ ચૂંટણીમાં વધારે સીટો જીતવાનો, લડીને વધારે સીટો જીતવાનો કદાચ આપણા કોર્પોરેશનનો રેકોર્ડ હશે. એ આવનારા સમયમાં આપણે સૌ તોડીએ એ વિનંતી સાથે વિરમું છું. આપણે સૌ સાથે મળી આવનારા સમયમાં આપણા જુનાગઢ અને ગીર સોમનાથના પ્રવાસન ક્ષેત્રનો વિકાસ કરીશું. આ વિસ્તાર શૈક્ષણિક રીતે આગળ વધે એમાં પણ પ્રયત્ન કરીશું. આપણા દરિયાઈ કાંઠાના વિકાસ માટે પણ પ્રયત્ન કરીશું અને આપણે સૌ સાથે મળી આવનારી કોર્પોરેશનને વધુમાં વધુ સીટો સાથે જીતીએ એવા સંકલ્પ સાથે આગળ વધીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માના કથિત ગેરકાયદેસર બાંધકામના પ્રશ્ને મહિલા કોર્પોરેટર મંજુલાબેનને ગાળો આપવાનો આક્ષેપ. મંજુલાબેન દ્વારા ધારણ પ્રદર્શન.
હવે તમે તમે ફોન
શું પ્રશ્ન હતો અત્યારે?
અરે દબાણ, હોકરા ઉપર દબાણ દૂર કરવાના. તમે ઠરાવ કરો, કાલ સવારે પોરની જેમ થાય અને કોઈના અટાણે માણાની કરોડો રૂપિયાની ગાડીઓ, ભેહું, ઘરની ઘરવખરી, ખાવા નહોતું રહ્યું, પહેરવાના લુગડા નહોતા રહ્યા, તો હું કહું તમે ઠરાવ કરો. તમને ત્રણ, આ ત્રીજા ચોથા બોર્ડ બોર્ડ થયા અમે કહીએ છીએ કે તમે દબાણ દૂર કરો, તમે દબાણ દૂર કરો. હવે આ ચોમાસું માથે આવ્યું, પોર જેવી પરિસ્થિતિ થાય તો એનો જવાબદાર કોણ? પણ કાલે સવારે માણસો મરશે, આ તણાહે અત્યારે. અને આ વરસદી ત્યાં કઈ છે, આ પાછું ચોમાસું આવી ગયું તો એ ધ્યાન ના દેતા. અને
જુનાગઢ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ યોજાઈ હતી, જેમાં કમિશનર, બધા અધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હરેશભાઈ પરસાણાએ જણાવ્યા પ્રમાણે નેવું જેટલા કામોની જાહેરાત કરી હતી, જેમાં નરસિંહ વિદ્યામંદિરનું રિનોવેશન કરવા માટે પણ મંજૂરી આપવામાં આવી હતી તેમ હરેશભાઈ પરસાણાએ જણાવ્યું હતું.
આ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ જ્યારે પાંચ વર્ષ અમારા કાર્યકાળના પૂરા થતા હોય છે ને સાથે સાથે અઢી વર્ષ કે જે મને મેયર તરીકે બેસાડવામાં આવી હતી, તેના પણ આજે એકત્રીસ સાત બે હજાર ચોવીસ તારીખે જ્યારે અમારો કાર્યકાળ પૂરો થતો હોય છે, ત્યારે આજે જુનાગઢ મહાનગરપાલિકામાં આજે એક આ બોર્ડ બોલાવવામાં આવ્યું હતું, છેલ્લું બોર્ડ, ને ખૂબ શાંતિથી મીડિયા, પ્રેસ મીડિયાના ભાઈઓ, કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓ સાથે મને ખૂબ સાથ સહકાર આપ્યો છે ને મેં પણ ખૂબ સાથ સહકાર આપી અને અમે સાથે જુનાગઢમાં જે કોઈ સેવા કરવાનો મને મોકો મળ્યો છે, અમે સાથે મળી અને કામ કરેલું છે. હજી પણ કોઈ પણ કામ બાકી રહેતા હોય છે તો હજી પણ અમે એકત્રીસ સાત સુધી બેઠા છીએ. લોકો મારી પાસે કોઈ પણ કામ હોય તો આવી શકે છે. એટલું જ. વંદે માતરમ, ભારત માતા કી જય.
અભિનંદન.
કરતા અને બેનને કાયમ બધી બહેનોએ ને બધા ભાઈઓએ ને બધા કોર્પોરેટર સપોર્ટ કર્યો છે. મારે ખાસ આજ બોર્ડનું એટલું ધ્યાન દોરવું છે, પત્રકાર મિત્રો પણ બેઠા છે. પત્રકાર જગતમાં પણ જે આપણી ભૂલ થતી હોય એની આપણો કાન મીટતા હોય ને આપણને કહેતા હોય કે આ બરાબર નથી થતું, પણ મારે વટથી અને ચેલેન્જથી ને એવું કહેવું છે કે બે હજાર ઓગણીસથી ને ચોવીસ સુધીમાં પંદરસો કરોડ રૂપિયા, તમે ખાલી એક એક આંકડા અમે તમને આપશું. જમીનની અંદરના કામ સાતસો કરોડના ગણો તો ભૂગર્ભ ગટરનું સાડા ત્રણસો કરોડ રૂપિયાનું કામ, પાઇપલાઇન જોડવાનું સાડા ત્રણસો કરોડ, બસો કરોડના પાઇપલાઇન ફિટ થઈ, હરેક મેઇન મેઇન રોડો થઈ ગયા. આ બધા કામ માની લો કે આજે ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન, ટોરેન્ટોની પાંચ વોર્ડમાં તો ટોરેન્ટાના લગભગ લાઈનો ફિટ પણ થઈ ગઈ છે ને પાણીની લાઈન ને ભૂગર્ભ ગટર થઈ ગઈ. મંજુલાબેન ને હું માં કહીને કાંઈ બોલાવું, બે બેઠા જ, એને પણ દિલથી હાથ દઈને પૂછો કે તારા વોર્ડમાં કેટલાના કામ થયા. અત્યાર સુધીમાં ટોટલ પંદરસો કરોડ રૂપિયા રાજ્યમાં ટોટલ એક હજાર ને બ્યાસી કામ હતા, એમાંથી છસો ને બોતેર કામ પૂરા થઈ ગયા ને બાકીના ચારસો કામના ટેન્ડર પણ બહાર.